નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. રેલવે ફ્રેટ કોરિડોર અને એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને પૂરતું વળતર આપવાની માંગણી સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર. વડોદરા કોર્પોરેશનની વર્ષ બે હજાર ચોવીસની નવી ડાયરી બહાર પાડવામાં આવી. યાકુતપુરામાં ધોળા દિવસે એક્ટિવાની ડિક્કી તોડીને રોકડા પાંચ લાખની ચોરી કરનાર બે શખ્સોને ધરપકડ કરતી ક્રાઇમ બ્રાન્ચ. જાહેરમાં કચરો ફેંકતા એક રેસ્ટોરન્ટ સામે પાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી કાર્યવાહી. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરા ખાતે પીએમ સૂરજ પોર્ટલ લોન્ચિંગ અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જન કલ્યાણ પોર્ટલ લોન્ચિંગ અને પાંચસો બાવીસ જિલ્લાઓના એક લાખથી વધુ સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કાર્યક્રમનો આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ વડોદરા ખાતે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ અવસરે મેયર પિંકીબેન સોની, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, ધારાસભ્ય મનીષાબેન વકીલ, ચૈતન્યભાઈ દેસાઈ, સાંસદ રંજનબેન ભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહીને દેશના નાગરિકોને સંબોધતા જણાવ્યું હતું કે વંચિતોના વિકાસ માટે સરકાર યોજનાઓનો અમલી બનાવીને વંચિતોને સાધન સહાય અને આર્થિક સહાયતા આપી આત્મનિર્ભર ભારતની દિશામાં કામ કરી રહી છે. તથા આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે નમસ્તે કાર્ડ અને પીપીઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, કલેક્ટર બીજલ શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આખા દેશમાં ખૂબ જ મહત્વપૂર્ણ એવી બે ઘટનાઓ થયેલ છે. આજે gujarat ખાતે સેમિકન્ડક્ટર પ્લાન્ટનો જ્યારે શુભારંભ થઈ રહ્યો છે, તેની સાથે સાથે હમણાં જ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પીએમ સૂરજ પોર્ટલની શુભ શરૂઆત થયેલ છે. આખા દેશમાં સાડી પાંચસોથી પણ વધારે જિલ્લાઓમાં કુલ એક લાખ કરતાં પણ વધારે લાભાર્થીઓને ક્રેડિટ લોન સહાય મળી શકે અને સાચ અર્થમાં વંચિતોનો વિકાસ થઈ શકે તે હેતુથી ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આ પોર્ટલની આજે શુભ શરૂઆત થઈ. પોર્ટલના લોન્ચિંગ સાથે તમામ લાભાર્થીઓના ખાતામાં વર્ષના સાડા ત્રણ ટકાથી સાત ટકા સુધી વ્યાજના રકમથી લોન, અને એ લોન કેટલી તો પાંચ કરોડ સુધીની પણ લોન, એટલે કે નાના વ્યવસાયિકોની જે સૌથી વધારે મહત્ત્વનું આર્થિક પાસું હોય છે તેને મજબૂત કરવા માટે વિકસિત ભારત સંકલ્પમાં ભારત દેશ કેવી રીતે વિકસિત થઈ શકે છે તેના માટેનું આખું આયોજન ચાલી રહ્યું છે, ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે ડબલ એન્જિનની સરકારના અમારા નેતા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ આભાર માનું છું. અને જે લાભાર્થીઓ લાભાન્વિત થયા છે, આપે જોયું કે આજે અહીંથી નમસ્તે કાર્ડનું પણ વિતરણ થયું અને પીપીઈ કીટ આપવામાં આવી. સફાઈ કર્મચારીઓ માટેની એક ખૂબ મોટું આયોજન જ્યારે આખા દેશમાં થયું છે, ત્યારે અહીંથી પણ આપણે પંડિત દીનદયાળ નગરના ત્યાંથી પણ આપણે વડોદરા શહેરમાં કામ કરતા તમામ સફાઈ કર્મચારીઓને નમસ્તે કાર્ડ અને તેની સાથે પીપીઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આ પ્રકારની યોજના આખા દુનિયામાં કોઈ ઠેકાણે નહીં હોય કે સમાજના તમામ અંગોને એકી સાથે એકત્ર કરીને અને તેમના વિકાસ માટે, એના પૂર્વ સર્વાંગીણ વિકાસ માટે તેનું આગોતરું આયોજન થતું હશે અને તે માટે દેશના વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ હંમેશા અંત્યોદય સુધી પહોંચવા માટેનો પ્રયાસ કર્યો છે અને એના ભાગ સ્વરૂપે અનેક યોજના મારફતે ગરીબોને લાભ મળે એની ચિંતા કરી છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ત્રણસો ને સિત્તેર જિલ્લામાં એકી સાથે ત્રણ લાખ લોકોની વચ્ચે આજે પીએમ સુરત પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે અને એની સાથે જે આપણા સફાઈ કર્મી છે, જે લોકો ડ્રેનેજમાં ઉતરીને પણ સફાઈ કરે છે, એમને એક સુરક્ષા કવચ આપવાનું કામ કર્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ અનેક વર્ચ્યુઅલ દ્વારા જે લાભાર્થી છે, જે ક્યાંક કોઈ જગ્યાએ મારી બેન કામ કરતી હતી, હવે પ્રધાનમંત્રીશ્રી એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના લાભથી એ બેન મારી પોતાની શોપ પણ કરતી થઈ ગઈ છે અને એ કોકને રોજગારી આપે આ દિશામાં દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ગરીબ લોકોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે. એસસી, એસટી, ઓબીસી આ તમામ વર્ગ પોતે એ જાતે કમાય અને એ આગળ આવે એ દિશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. તમામ લોકો ખુશ છે અને બધા જ લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ આપે છે. વડોદરા તરફથી પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અમે સૌ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપીએ છીએ. ધન્યવાદ.
પાલિકાની ટીમ દ્વારા જાહેરમાં કચરો ફેંકતા એક રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કરીને દસ હજાર દંડ ફટકારીને રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા સર્વેક્ષણમાં પાછળ ધકેલાઈ ગયાના લગભગ એક મહિના બાદ પાલિકાએ તેને ગંભીરતાથી લેવાનું શરૂ કર્યું છે. પાલિકા દ્વારા જાહેરમાં કચરો ફેંકતા લોકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જેમાં આજે પાલિકાના પશ્ચિમ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવર અને તેઓની ટીમ દ્વારા શહેરના જેતલપુર બ્રિજ નીચે રેસ્ટોરન્ટનો કચરો નાખતા એક કર્મચારીને પકડી પાડીને કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકામાં અધિકારીઓ આરસી દત્ત રોડ પર આવેલા ચુંગફા ચાઇનીઝ રેસ્ટોરન્ટ પર પહોંચ્યા હતા અને રેસ્ટોરન્ટ સંચાલકને જાહેરમાં ગંદકી કરવા બદલ દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આ સાથે અધિકારીઓએ રેસ્ટોરન્ટને સીલ પણ કરી દીધી હતી.
ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યે જેતલપુર બ્રિજ નીચે ચુંગફા રેસ્ટોરન્ટ અલકાપુરીના કર્મચારીએ જાહેરમાં કચરો અને વધેલો ખોરાક નાખીને જાહેરમાં ગંદકી કરેલ અને જાહેર આરોગ્યને નુકસાન થાય તેવું કૃત્ય કરેલ હોય તેના કડક પગલાંના ભાગરૂપે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સદર રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવી છે.
અ, કેટલો દંડ ફટકાર્યો છે અને કઈ રીતની પ્રોસેસ છે, શું કહેવા માંગો?
આ આ જે હોટલ રેસ્ટોરન્ટને આપણે દસ હજાર રૂપિયાનો દંડ ફરકાર ફટકાર્યો છે, તે દસ હજાર રૂપિયા ભરશે પછી સીલ ખોલવામાં આવશે અને આવી અન્ય હોટલ રેસ્ટોરન્ટ પણ આવું કૃત્ય કરશે તેની અમે કડક કાર્યવાહી કરવામાં આવશે.
કચરા કઈ નાખતા?
જેતલપુર બ્રિજ નીચે રાત્રે અગિયાર વાગ્યે કચરો નાખતા કર્મચારી પકડાયેલ છે.
યાકુતપુરામાં ધોળા દિવસે એક્ટિવાની ડીકી તોડીને રોકડા પાંચ લાખની ચોરી કરનાર બે શખ્સોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. યાકુતપુરા દાઉદ શહીદ ચોક મજુલ મિયાની ગલીમાં રહેતો જિયાઉદ્દીન સિરાજુદ્દીન સૈયદ તેના બનેવીને પાદરા જાસુપુર રોડ પર આવેલી સ્ક્રેપની દુકાનમાં નોકરી કરે છે. સિટી પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે આંગડિયા પેઢીવાળાએ મને આઠ પોઈન્ટ એકસઠ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા. તે રૂપિયા મોપેડની ડિક્કીમાં પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને નમાજ પડવા ગયા હતા, ત્યારે પાછા આવતા ડિક્કીમાં મૂકેલા રૂપિયાની થેલી ખુલ્લી જણાઈ હતી. તેમાંથી અઢી અઢી લાખના બે બંડલ ઓછા હતા. સીસીટીવી ચેક કરતા લાલ કલરના મોપેડ પર બે છોકરાઓ મોપેડ પાસે આવી અઢી લાખના બે બંડલ કાઢી કમરના ભાગે સંતાડીને ભાગી ગયા હતા. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાથીખાના અનાજ બજાર પાસેથી એક્ટિવા સવાર વસીમ ખાન યુસુફ ખાન પઠાણ રહે કારેલીબાગ કાસમાલા કબ્રસ્તાન પાસે તેમજ હુસેન ઉર્ફે કાલુ અરસદ મિર્ઝા રહે ફતેપુરા ભાંડવાડાને રોકડ રૂપિયા ચાર પોઈન્ટ એકત્રીસ લાખ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સ્થાયી સમિતિની બેઠકમાં રેકોર્ડ પંચોતેર કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરામાં નગરપાલિકાની સ્થાયી સમિતિની મળેલી બેઠકમાં કુલ પંચ્યાસી જેટલા કામો મંજૂરી અર્થે મૂકવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે પંચોતેર કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે બે કામો મુલતવી અને આઠ કામોને ના મંજૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને આ બેઠકમાં વડોદરા શહેરમાં છ નવા બ્રિજ બનાવવાના કામોને મંજૂરી આપવામાં આવી હતી. શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે બનનારા છ બ્રિજને ડબલના બદલે સિંગલ પિયર બનાવવાનો નિર્ણય સ્થાયી સમિતિની બેઠકમાં લેવાયો હતો, જ્યારે સમા તળાવ પાસે બનનારા નવીન બ્રિજને હયાત ઉર્મી બ્રિજ સાથે જોડવાનું નક્કી કરી નવેસરથી ડિઝાઇન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં છોતેર જેટલી દરખાસ્તો ચડાવવામાં આવી હતી, વત્તા નવ જેટલી વધારાની દરખાસ્તો પણ ચડાવવામાં આવી હતી. આદર્શ આચારસંહિતા પહેલાંની સ્ટેન્ડિંગ સમિતિમાં નાગરિકોને તકલીફ ન પડે એ માટે જે અગત્યના કામો છે એ લેવામાં આવ્યા હતા. આ દરખાસ્તોમાંથી બે દરખાસ્તોને મુલતવી રાખવામાં આવી છે અને આઠને નામંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને જે દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે એમાં અગત્યની દરખાસ્તોમાં ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનમાં ડીબીએમ લિક્વિડ સિલકોટ કરવાના કામને અગિયાર પોઈન્ટ પચાસ ટકાના વધુના ભાવથી વાર્ષિક ઇજારાથી મંજૂર કરવામાં આવ્યા છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી આરસીસી રોડમાં એક કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. એવી જ રીતે વિવિધ વિસ્તારોમાં પાણીની નળિકાઓ નવીન નાખવાની હોય, વરસાદી ગટરની નળિકાઓ નાખવાની હોય, એ કામોને માર્કેટ રેટ સાથે કમ્પેરિઝન કરી અને જે કિફાયતી દરે આપી શકાય એ પ્રમાણે બધા કોમન ભાવ કરી અને આપવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરું તો જે વરસાદી ગટર છે એનો ભાવ બધા અલગ અલગ ભાવ હતા કે જેમાં દસ પોઈન્ટ ચુમ્માલીસ ટકાથી લઈ દસ પોઈન્ટ ચોપન ટકા, આઠ ટકા, આ તમામ ભાવોને સરખા કરીને દસ પોઈન્ટ ચોપન ટકા કોમન ભાવ કરીને તમામ વોર્ડ નંબર દસના, વોર્ડ નંબર નવના વરસાદી ગટરના કામને મંજૂરી આપવામાં આવી છે. ઉડીના આંખે વળગે એવા કામ કે જે ખાસ કરીને વડોદરા શહેરમાં છ ઓવરબ્રિજ, ફ્લાયઓવર બ્રિજ બનાવવાના છે એ કામને આજે મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને જે ડબલ પિયર બ્રિજની ડિઝાઇન હતી એ સિંગલ પિયર અને પ્રી સ્ટ્રેસ પિયર કેપ લગાડવામાં આવે એ પ્રમાણે મંજૂર કરવામાં આવ્યા છે. અને જે સમાવાળો બ્રિજ છે, સમા તળાવવાળો, એ બ્રિજમાં શક્ય હોય તો ડિઝાઇનમાં ફેરફાર કરી અને ઉર્મી સ્કૂલવાળો બ્રિજ અને સમા આબેકર સર્કલવાળો બ્રિજ બંને કોમન બ્રિજ કરવામાં આવે અથવા એક જ બ્રિજ બનાવવામાં આવે અને સિંગલ પિયર બ્રિજ બનાવવામાં આવે એ પ્રમાણેની શરતથી મંજૂરી આપવામાં આવી છે. આ સિંગલ પિયર બનાવવાથી જો ખર્ચમાં ઘટાડો થશે તો ટેન્ડરના ભાવ પ્રમાણે ખર્ચમાં ઘટાડો કરવાનો રહેશે અને જો વધારો થશે તો એસઓરાના ભાવે વધારો કરવાનો હશે. આમ વડોદરાની સ્થાયી સમિતિએ એક બ્રિજ તો એસેટ તરીકે વિકસવાની જ છે, પરંતુ સાથે સાથે આવનારા સમયમાં બ્રિજની નીચે રાહદારીઓ માટે અને રોડમાં કેરેજવેમાં જગ્યા વધુ મળે જેથી કરીને બ્રિજની વેલ્યુ પણ વધે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવે છે. જેવી રીતે રાયકામાં ઘણા સમય પહેલાં પીળું અને લીલાશ રંગનું પાણી આવતું હતું, એ સેન્સિટિવ ઇસ્યુને ધ્યાનમાં લઈ અને વડોદરાની પ્રજાને શુદ્ધ પાણી મળે એ પ્રમાણે રાયકાના ઇન્ટેક વેલ અને ડબલ્યુટીપીને મંજૂરી આપવામાં આવી છે. એ રીતે તરસાલી વડોદરા ખાતે નવીન એસટીપીને મંજૂરી આપવા, જેથી કરીને દક્ષિણ ઝોનના વિસ્તારો ખાસ કરીને જાંબુઆ, તરસાલી, અને વડોદરાના વિસ્તારોના જે ડ્રેનેજની સમસ્યાઓ છે એ તથા રૂપારેલ કાસમાં જે ગંદુ પાણી છોડવામાં આવે છે એ સમસ્યાઓમાં પણ ઘટાડો નોંધાશે. આ સિવાય અલગ અલગ વિસ્તારોમાં પાણી નળિકાઓ નાખવાના જે કામ હતા એને પણ મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા ચારે ચાર ઝોનમાં જે સ્ટ્રીટ લાઇટો લગાડવાના ઇરેક્શનના કામો છે એના વાર્ષિક ઇજારાઓને પણ મંજૂર કરવામાં આવ્યા છે. સિક્યુરિટીના કામમાં જે બે ઝોનના કામ બાકી હતા એમાં પશ્ચિમ ઝોનમાં સૈનિક સિક્યુરિટીને ઇજારો આપવામાં આવ્યો છે. એલ વનના ભાવે એલ ટુને ઇજારો આપવાનું નક્કી ઠરાવવામાં આવ્યું છે. એવી જ રીતે દક્ષિણ ઝોનમાં શિવ સિક્યુરિટીને કામ આપવાનું ઠરાવવામાં આવ્યું છે. એ પણ એલ ટુ હતા, એલ વનના ભાવે ટેન્ડરની કન્ડિશન મુજબ ત્રણ સિક્યુરિટી એજન્સીને અલગ અલગ ઝોનમાં કામ આપવામાં આવ્યા છે. મિકેનિકલ ખાતા દ્વારા જે અલગ અલગ વાહનોની જરૂર હતી એ વાહનોમાં પણ સ્થાયી સમિતિએ નાની મોટી કાપકૂપ કરી અને કામોને મંજૂરી આપી છે. એ સિવાય જે પીએમસી તરીકે એક્સટેન્શન આપવાનું કામ હતું વિશ્વકર્મા એજન્સીને, એની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે. એસવીએનઆઈટીને પણ ટ્રાફિકના સર્વે અને સ્ટડી માટે નિયુક્ત કરવામાં આવી છે. અન્ય શહેરોમાં પણ એસવીએનઆઈટી કરતું હોય છે. સીઆરઆરની સાથે સાથે એસવીએનઆઈટીના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય જે અલગ અલગ કાર્યક્રમો થયા, જેમાં ખાસ કરીને વિકસિત ભારત વિકસિત gujarat અંતર્ગત મહિલા શક્તિવંદનનો કાર્યક્રમ હતો, એના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. મહાનગરપાલિકાના ત્રણ નગરગૃહ છે એમાં જે નાના મોટા ફર્નિચર લેવાની જરૂર પડી છે એ કામને પણ મંજૂરી આપવામાં આવી છે. શિવરાત્રિ નિમિત્તે જે મહાશિવ આરતી કરવામાં આવી એ એમાં થયેલા ખર્ચને પણ બહાલી આપવામાં આવી છે. લાલબાગ ખાતેની ટાંકી જે જર્જરિત હતી એના કનેક્શન અને ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટ નાખવામાં આવ્યા છે. એ સડસઠ ત્રણ સીનું કામ હતું, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે.
વડોદરા કોર્પોરેશનની વર્ષ બે હજાર ચોવીસની નવી ડાયરી બહાર પાડવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસની નવી ડાયરીની પ્રસિદ્ધિ થઈ ગઈ છે. બે હજાર ચોવીસના માર્ચ મહિના નવી ડાયરી કોર્પોરેશન દ્વારા પ્રિન્ટ થઈને આવી ગઈ છે. કોર્પોરેશનની મેજ ડાયરીનું વિશેષ મહત્વ છે. પહેલા ડિસેમ્બર માસમાં ડાયરી પ્રસિદ્ધ કરી દેવામાં આવતી હતી અને વર્ષના અંતમાં તેનું વિતરણ શરૂ થઈ જતું હતું અને ઘણા નાગરિકો પદ્માવતી સ્થિત કોર્પોરેશનના પ્રેસ ખાતેથી તેની ખરીદી કરતા હતા. ડાયરીમાં શહેરનો ઇતિહાસ ઉપરાંત ભૌગોલિક વિસ્તાર અંગેની વિગતવાર માહિતી રજૂ કરવામાં આવતી હોય છે. એટલું જ નથી, આ ઉપરાંત ડાયરીમાં અનેક મહત્વના સંપર્ક નંબર ઉપરાંત ચૂંટાયેલા જનપ્રતિનિધિત્વની વિગતો લોકોને મળતી હોય છે.
દરેક કાઉન્સિલરોને સાહીઠ ડાયરીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે સવારથી દરેકને ડાયરી પહોંચાડવાનું કામ શરૂ કરવામાં આવી ગયું છે. જે કોઈને ડાયરી જોઈતી હોય તો પદ્માવતી સ્થિત કોર્પોરેશનની પ્રેસ ખાતેથી તેની ખરીદી કરી શકાય છે. રેલવે ફ્રેટ કોરિડોર અને એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને પૂરતું વળતર આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલવે ફ્રેટ કોરિડોર તેમજ વડોદરા મુંબઈ અને વડોદરા દિલ્હી એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને થઈ રહેલા અન્યાય સામે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપીને પૂરતું વળતર આપવા માંગણી કરવામાં આવી હતી. વળતર મુદ્દે ખેડૂતોએ આજથી આંદોલનના શ્રી ગણેશ કર્યા છે. જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા તથા નવ ખેડૂત આગેવાનોની પોલીસે અટકાયત કરી લીધી હતી, જ્યારે સ્થળ પર એકત્રિત થયેલા ખેડૂતોને વિખેરી પણ દેવાયા હતા. ખેડૂતોની અટકાયત થઈ ત્યારે સૂત્રોચ્ચાર સાથે સરકારની નીતિ સામે ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો હતો. સુરત, વલસાડ, નવસારીના ખેડૂતોને જમીન સંપાદનના બદલામાં ઊંચું વળતર ચૂકવવામાં આવેલ છે, જ્યારે ભરૂચ અને વડોદરા જિલ્લાના ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવ્યું નથી અને આર્બિટ્રેશનમાં કેસોનો નિકાલ પણ કરવામાં આવ્યો નથી.
ખરી રીતે અમારી અટકાયત ગેરકાયદેસર છે. મેં કાયદેસરની પરમિશન લેવા માટેનો પત્ર સોમવારે આપ્યો તો મારો જવાબ લેવામાં આવ્યો, પરંતુ આજે સાડા દસ વાગ્યા સુધી મને એવું નથી કહેવામાં આવ્યું કે તમને રેલીની પરમિશન આપવામાં નથી આવતી. એવો કોઈ કાગળ મને આપ્યો નથી કે તમને પરમિશન આપવામાં આવે છે. માટે આ સરકારે ખેડૂતો સાથે ગેરવ્યાજબી વર્તન કરેલ છે. વડોદરા અને ભરૂચ જિલ્લાના ખેડૂતોને સુરત, વલસાડ, નવસારીની અંદર જે નીતિ પ્રમાણે આર્બિટ્રેશનમાં વળતર આપ્યું છે એ નીતિ પ્રમાણે અમને વળતર આપે એ માગણી માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરના કેન્દ્ર સરકારના ઇશારે તમામ કેસો એક પણ વળતર આપ્યા વગર કાઢી નાખ્યા છે. તેમાં આણંદ જિલ્લાના વચગાળાનો એવોર્ડ જે થયો છે એને ધ્યાને આપી અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે, અને જો નહીં આપવામાં આવે તો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના કારોબારી સભ્યોની મિટિંગ બોલાવી અને ગ્રામ પ્રવેશ અટકાવવા માટે ગામે ગામ બોર્ડ મારવામાં આવશે. અને અંતે એવો પણ નિર્ણય લેવાની શક્યતા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરે, નોટો દબાવે કે સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં મતદાન કરવાનો પણ નિર્ણય, ત્રણમાંથી એક નિર્ણય જાહેર કરવામાં આવશે.
અમે મૂળ વતની મારો ગોરિયાદ, ગોરિયાદમાં રહીએ છે. અમારી જમીન રોડમાં જઈ છે, જે સમાન જંત્રી પ્રમાણે મળી નથી, એની અમારી માંગ છે અને એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અહીં આગળ કલેક્ટર ઓફિસે અમને અંદર જવા દેતા નથી, બરાબર. હવે આ જે સરકાર છે, કિસાનની વિકાસ યોજનાઓને એ બધું કાઢે છે, તો અમારો વિકાસ કેમ રૂંધાય છે? કારણ શું? અમારે અમે અમારી માંગો જ પૂરી કરીએ છીએ ને, માંગીએ જ છે અમે, અમારું છે ને અમે માંગીએ. હવે કોઈ બી ટ્રક અહીંથી સુરત જશે અને વડોદરાથી જશે, એનો ટેક્સ તો હરખા જ લેવાના. વડોદરા વડોદરા રિજનમાં છે એટલે ટેક્સ ઓછો લેશે એવું તો છે જ નહીં ને. સુરતવાળાને ને એને હરખો જ આપવો પડે. તો અમારે જમીનનું વળતર ઓછું વધતું કેમ?
અમારું જમીનનું વળતર ઓછું વધતું કેમ? અમને સમજંત્રી મળવી જોઈએ. રેલવેમાં તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ જો હરખું આપતી હોય તો સ્ટેટ ગવર્મેન્ટને કઈ પેટમાં દુખે છે? બરાબર છે? અમારી વાત સાચી છે અને અમે અમારી માંગણીઓ જ કરવા આવ્યા છે. અમે બીજી કોઈ માથાકૂટ કરવા માગતા નહીં. અમારા પોલીસ તો મિત્રો છે, અમે એમની સાથે કોઈ કશું ઊંધું થતું કરવા માગતા જ નહીં. ખાલી અમે આવેદનપત્ર માટે બોલાયા છે અને અમે આવેલા છે. અત્યાચાર અત્યાચાર આટલો બધો થઈ જ રહ્યો છે. એકને તમે લાડવો આપો અને એકને તમે ઉતરી ગયેલો રોટલો આપો, એ તો વ્યાજબી ના કહેવાય ને. બધા સરકારના ખેડૂતો જે પકવે છે એ જ ઘઉં અહીં પંજાબમાં ખાવાના, અહીં ખાવાના અને સુરતમાં ખાવાના, તો પછી આવું કેમ? આગામી એના પરિણામ સરકારે ભોગવવા પડશે ને. જે અમારા ધારાસભ્યો છે, એમએલએ છે, એ બધાને ભોગવવા પડશે, એ બધાને જ ભોગવવા પડશે. ચૂંટણીમાં ખરાખરીનો જંગ હોય, જે સાચું છે એના સાચું જ કરવા જોઈએ અને ખેડૂતોને તમે સંતુષ્ટ કરો ને, હું કામ પદવો? એ બિચારા રાત દાડો એક કરી અને તનતોડ મહેનત કરીને પરસેવાની કમાણી છે સરકારને આપી, સરકારે એની સામે વળતર નહીં આપવું, એનો મતલબ એવો થયો. બરાબર છે? અમારી કોઈ મોગ જમીન, ચાલો અમે એ બી રાજી છે, અમારી જેટલી જમીન છે ને એટલી જ અમને અમારા એરિયામાં આપી દે, બહુ થઈ ગયું, ચાલો એ અમે તૈયાર છે. બોલો. હે, મારું નામ ભરતભાઈ જસભાઈ પટેલ, ગોરિયાદ.
કાકા કાકા શું કરે? કાકાને તમે જમીનનું વળતર આલો. બધે કંઈકનું કંઈક આલ્યું. વડસાલ ભણી ચાર ગણા આલ્યા, અહીં બે ગણા પૈસા આલ્યા. ચાલીસ રૂપિયા ફૂટ જમીન લીધી, હજાર બારસો રૂપિયા ભાવ છે. ચાલીસ રૂપિયા જમીન લીધી, ચાલીસ રૂપિયામાં આવે શું? એવા છે મહા મહા મહાપુરા. હા, બધા બધા બધાની જમીન જતી રહી. ચાલીસ રૂપિયા. હા, તો વળતર આલો ભમ ભમાય એમ કહીએ સરકારને, તો તો ચૂંટણીમાં મત ના આલે. બહિષ્કાર. હા, ચૂંટણી મત જ નહીં આલે લોકો.
કરજણ તાલુકો, ગામ બોડકા, પટેલ દિનેશભાઈ ભેલાલભાઈ. મારી સાડા દસ વીઘા જમીન જયેલી છે રૂમમાં. અમને બહુ ખૂબ ઓછું વળતર મળ્યું છે અને આ વધારે વળતર આગલા જિલ્લામાં ચૂકવે પ્રમાણે માગવા માટે અમે આગળ આજે કલેક્ટર સાહેબની ઓફિસે આવ્યા છે બધા. કલેક્ટર સાહેબની ઓફિસે વડોદરા. માગણી અમારી એ જ છે કે આગળ જે ચાર જિલ્લાના ભાવ ચૂકવ્યા છે એ એ પ્રમાણે અમારે વળતર જોઈએ છે. અમારી જમીન અમે ગુમાવી છે. અમે તો ચૂંટણીનો બહિષ્કાર પૂર્ણ કરવાના છે. અમે કોઈ જ ગામમાં વોટ આપવા દઈએ નહીં ને સગા સંબંધી વડોદરા બેઠા છે એમને વોટ આપવાનો અમે ના કહી દઈશું કે ભાઈ, આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ અમે. સરકારે અમે જો એટલો અન્યાય કર્યો છે એટલે અમે કોઈ વોટ આપવાના નથી અને ચૂંટણીનો પૂરો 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 બહિષ્કાર કરવાના છે. અને આખું અમારા ગામના લગભગ ચાલીસ ખેડૂતો છે બોડકા ગામના, અને આજે લગભગ અમે પચાસ માણસો અહીં આગળ આવ્યા હાજર છે બધા બોડકા ગામમાંથી. જમીન ગુમના દરેક ખેડૂતો બૈરા છોકરા હાટે આવ્યા છે.
હાલ આવેદનપત્ર માટે અમે બધા ત્રણ ચાર તાલુકાના, સાવલી તાલુકો, વડોદરા તાલુકો, પાદરા તાલુકો, કરજણ તાલુકોના દરેક ખેડૂતો જે લાભાર્થી છે, જેને અમારી જમીન અમારી અ, અ, જે કંઈ આપણો સરકારનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટમાં જમીન ગઈ છે એ બાબતે વળતર બાબતે અમે રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા હતા. અમારે સાવલી તાલુકો, પાદરા તાલુકો, વડોદરા તાલુકો અને કરજણ તાલુકો, ચારે ચાર તાલુકાના ગામોની જમીનનો જે પ્રોજેક્ટમાં ગઈ છે એ પ્રોજેક્ટનું રીપેમેન્ટ અમારે આજ સુધી થયું નથી. અને આગળ નવસારી, સુરત એ બધે જ્યાં ત્રીસ રૂપિયા જંત્રી હતી ત્યાં આજે ત્યાં ત્યાં બારસો બારસો રૂપિયા ચૂકવવામાં ભલામણ થઈ છે. તો અહીંયા અમારી જે કંઈ જંત્રી છે એના ડબલ થયા છતાં પણ આજની તારીખ સુધી અમારું કોઈ પણ જાતનું નિરાકરણ અમારા પ્રશ્નનું આવ્યું નથી. કલેક્ટરશ્રીને કલેક્ટરશ્રીને અમારા આર્બિટ્રેટર તરીકે કલેક્ટરશ્રીને જ નિમેલા છે, તો આર્બિટ્રેટર જે નક્કી કરીએ જ અમને પૈસા મળે ને એ જ વળતર અમને દરેક ખેડૂતોને મળે. પગલામાં ખાલી ચૂંટણી બહિષ્કાર કરવામાં આવશે.
એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એબીવીપી દ્વારા ફેશન શોના ફાઇનલ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની એમએસ યુનિવર્સિટીના સૌથી મોટી કોમર્સ ફેકલ્ટી ખાતે છેલ્લા કેટલાય સમયથી ફેશન શોનું આયોજન એબીવીપી દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેનો આજે ફાઇનલ શો કરવામાં આવ્યો હતો, જેમાં ફેકલ્ટીના કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વેશભૂષા તથા ફિલ્મી ગીતો પર પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું. આજરોજ એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે ફેશન શોનું ફાઇનલ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ gujarat પ્રાંતના મહામંત્રી હિમાંશુ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં એકસો પચાસ વિદ્યાર્થીઓએ ફેશન શોમાં ભાગ લીધો હતો, પચાસ વિદ્યાર્થીઓએ સિંગિંગ તથા પચાસ વિદ્યાર્થીઓએ ડાન્સિંગમાં ભાગ લીધો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓએ ભૂતકાળમાં અનેકો કાર્યક્રમ તથા બલિદાનો આપ્યા હતા અને આવનારા દિવસોમાં પણ વિદ્યાર્થીઓના હિતમાં તત્પર રહેશે તેવી આશા વ્યક્ત કરી હતી. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર ખાતે હનુમાન ચાલીસા વગાડવા બદલ કોમી છમકલું થયું હતું. વડોદરા શહેરના આજવા રોડ એકતાનગર ખાતે હનુમાન ચાલીસા વગાડવા બદલ કોમી છમકલું થયું હતું. હનુમાન ચાલીસા અને અઝાન વગાડવા મુદ્દે થઈ જૂથ અથડામણ થઈ હતી. હનુમાન ચાલીસા વાગતા મુસ્લિમ બિરાદરોએ બંધ કરાવવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે બંને પક્ષ વચ્ચે વિવાદ થતા પથ્થરમારો થયો હતો. પથ્થરમારામાં દસ જેટલા લોકોને ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં બાપોદ પોલીસ મથકનો સ્ટાફ તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. પોલીસે સ્થિતિ કાબૂમાં લઈ કોમ્બિંગ હાથ ધર્યું હતું. ઘટનામાં બે વ્યક્તિને નાની વટી ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે.
આજે સાંજના એક એકતાનગર બાપોદ પોલીસ સ્ટેશનનો જે વિસ્તાર છે અને હિન્દુ મુસ્લિમ મિક્સ વસ્તી ધરાવતો વિસ્તાર છે, ત્યાં માઇક વગાડવા બાબતે પ્રાથમિક તબક્કે નાની મોટી બોલાચાલી થઈ અને ઝઘડાનું સ્વરૂપ ધારણ કરેલું અને એમાં ત્રણેક માણસોને નાની મોટી ઈજાઓ થઈ છે. આ અંગેની કાયદેસરની ફરિયાદ અંગેની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
ત્રણ જે ઈજા પામનાર ઈસમો છે એ સારવાર હેઠળ છે, પણ એમની સ્થિતિ સુધારા પર છે, એવી કોઈ ગંભીર ઈજા નથી. પરંતુ આજે ઈજા પામનાર છે એ ત્રણ પૈકી બે એક મુસ્લિમ છે અને બે હિન્દુ છે અને સંગઠન તરફથી કાર્યકરો એમને જોવા માટે અહીંયા આવેલા, પણ અત્યારે હાલ એકતાનગર ખાતે અને સિવિલ હોસ્પિટલ ખાતે પણ શાંતિ છે અને કોઈ બીજા પર કોઈ પ્રત્યાઘાત નથી. હા, જે બનાવ બન્યો છે એ બાબતે તપાસના માધ્યમથી અમે કાલે તપાસમાં જુદા જુદી જગ્યાએ ઉપલબ્ધ વિડીયો ફૂટેજ, બીજા અન્ય પુરાવાઓ, આઈ વિટનેસ એ અંગેની તમામ તપાસ કરીશું અને તપાસનો વિષય છે. તપાસ અત્યારે હજી પ્રાથમિક તબક્કામાં છે. તપાસને અંતે અમે જે કડક કાર્યવાહી કરવાની થતી હશે એ કરીશું અને વડોદરાવાસીઓના સમાજને અથવા સામાન્ય જનજીવનને અસર કરતા હોય ને એવા જો અસામાજિક તત્વો હોય તો અમે કોઈ બાંધછોડ કરવા તૈયાર નથી અને કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ફરિયાદ અમે સરકાર તરફે દાખલ કરી છે અને રાયોટિંગ અને ત્રણસો સાડત્રીસ સાડત્રીસ નાની મોટી ગંભીર ઈજા બાબતની કલમો લગાડી છે અને સરકાર તરફે જ ફરિયાદ દાખલ થઈ છે. અમારા અધિકારી જ ફરિયાદી બન્યા છે, એટલે અમારે બંને પક્ષે કોનો શું રોલ છે એ તપાસનો વિષય છે અને તપાસના અંતે અમે નક્કી કરીશું કે કોને કોને આમાં સંડોવણી છે.
જેતપુરના રેલવેના જૂના પુલ પાસે રેલવે ટ્રેકની બાજુમાંથી કોહવાયેલ હાલતમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. જેતપુરના રેલવેના જૂના પુલ પાસે રેલવે ટ્રેકની બાજુમાંથી કોહવાયેલ હાલતમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો. અજાણ્યો જેવો દેખાતો યુવાન કોઈ પરપ્રાંતીય કારીગર હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું. બેસેલ હાલતમાં મૃતદેહ પડ્યો હોય હાર્ટ એટેક કે કોઈ ઝેરી સરીસૃપ કરડી ગયું હોવાનું અનુમાન છે. મૃતદેહ એકદમ કાળો અને ઈયળો પડી ગઈ હોય યુવાનના મરણને અડતાલીસ કલાક જેટલો સમય થઈ ગયો હતો. ઉદ્યોગનગર પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ લઈ આવી. મૃતક અજાણ્યા યુવાનની ઓળખ મેળવવા માટે પોલીસે તપાસ હાથ ધરી હતી. પીએમ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં સરસ્વતી નદીમાં જળ સંચયની કામગીરી અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. gujarat સરકાર દ્વારા ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં સરસ્વતી નદીમાં જળ સંચયની કામગીરી અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રીએ અરવડેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ પ્રસંગે gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સિદ્ધપુર દેવોની ભૂમિ છે, જેનો ઉલ્લેખ આપણા વેદોમાં પણ છે.
જેના અનુસંધાને સરસ્વતી નદીમાં જળ સંચયના શુભ કામ કરવાનું કાર્ય સવજીભાઈ ધોળકિયાના હસ્તે થઈ રહ્યું છે. જેના અનુસંધાને સરસ્વતી નદી ત્રણ મીટર ઊંડી થશે અને તેના પર ભવ્ય ઘાટ બનવાથી સુંદરતાનું નિર્માણ થશે. આ પ્રસંગે જળસંપત્તિ વિભાગ અધિક સચિવ એમ ડી પટેલ, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા પોલીસ અધિક્ષક રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સંગઠનના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સરસ્વતીજીનું આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ બહુ મોટું મહત્ત્વ છે અને નર્મદાના પાણીથી પુનઃજીવિત કરવા માટેનું અભિયાન દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂઆત કરી હતી. ફરી એને આગળ વધારવા માટે કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો મનમાં આ ધામ આગળ વધે અને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય મંત્રીશ્રી બલ બલવંતસિંહભાઈએ ઇનિશિયેટિવ લીધું. હું માનું છું કે ઉત્તર ગુજરાત માટે ખૂબ મોટું કામ થશે.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. રેલવે ફ્રેટ કોરિડોર અને એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને પૂરતું વળતર આપવાની માંગણી સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર. વડોદરા કોર્પોરેશનની વર્ષ બે હજાર ચોવીસની નવી ડાયરી બહાર પાડવામાં આવી. યાકુતપુરામાં ધોળા દિવસે એક્ટિવાની ડિક્કી તોડીને રોકડા પાંચ લાખની ચોરી કરનાર બે શખ્સોને ધરપકડ કરતી ક્રાઇમ બ્રાન્ચ. જાહેરમાં કચરો ફેંકતા એક રેસ્ટોરન્ટ સામે પાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી કાર્યવાહી. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હેડલાઇન ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.